દમણના ડાભેલ અને ઘેલવડને લાઇટિંગોથી સુશોભિત કરી રામલલ્લાને આવકાર્યા. બાઇક રેલી, સુંદરકાંડ, ભાજપ સેક્રેટરી, સરપંચ સહિત સામૂહિક ગ્રામ ભક્તોએ આરતી કરી. 500 વર્ષની લાંબી લડાઈ બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે રામલલ્લાની પ્રતિમાની સ્થાપના થઈ છે. રામલલ્લાના નવનિર્મિત મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. તો સંઘ પ્રદેશ દમણમાં આખો દિવસ ઠેર ઠેર વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના ડાભેલ અને ઘેલવડ વિસ્તાર પણ ભાજપ સેક્રેટરી જિગ્નેશ પટેલ અને ઘેલવડ સરપંચ હિતાક્ષીબેન પટેલના નેતૃત્વમાં રામલલ્લાને આવકારવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે સમગ્ર ડાભેલ અને ઘેલવડને દુલ્હનની જેમ શણગારી ગામ લોકો સાથે મહાયજ્ઞ, મહાઆરતી અને સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ જય શ્રી રામના નારાને ડીજેના તાલે ભગવા ધ્વજ સાથે ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ સાથે ઘેલવડ પંચાયત સામે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓએ રામ, લક્ષ્મણ અને હનુમાન અને સીતાની વેશભૂષામાં સજ્જ થઈ રામાયણના રામ હનુમાન મિલનનો પ્રસંગ વર્ણવ્યો હતો. જે બાદ ઘેલવડ સરપંચ હિતાક્ષી પટેલ, ભાજપ સેક્રેટરી જિગ્નેશ પટેલ, રામ ભક્તો અને મહિલાઓએ સાર્વજનિક આરતી ઉતારી હતી. ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
पूरा करते हैं। रघुकुल रीति सदा चली आई, प्राण जाए पर वचन ना जाए। ऐसे हैं हमारे प्रધાનમંત્રી नरेंद्र मोदी जी। आज पूरे देश भर में हम दिवाली मना रहे हैं। हमारे पूर्वजों ने मंदिर को टूटते हुए देखा है, हमने मंदिर बनते हुए देखा है। जय श्री राम। जय श्री राम।
हनुमान जी महाराज की जय।
સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ રે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.